માતાના મઢે આશાપુરા ધામ ખાતે માલદે સોઢા સમાજનું ઐતિહાસિક ધ્વજારોહણનું આયોજન. ડાભુડા કચ્છ માલદે સોઢા સમાજની શ્રી અખિલ માલદે સોઢા પરિવારની અધ્યક્ષતામાં ડાભુડા ખાતે યોજાયેલી બીજી કારોબારી બેઠકમાં ધાર્મિક, શૈક્ષણિક અને સામાજિક ક્ષેત્રે મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. કચ્છના પવિત્ર ધામ માતાના મઢ આશાપુરા માતાજીના મંદિર ખાતે માગશર બીજના પાવન દિવસે ભવ્યાતિભવ્ય ધ્વજારોહણ કાર્યક્રમ યોજવામાં આવશે, જેમાં સમગ્ર ક્ષત્રિય સમાજને સામેલ થવા આમંત્રિત કરવામાં આવ્યું છે. મંદિર સુધી રાસ, બેન્ડબાજા અને ખ્યાતનામ કલાકારો સાથે ભવ્ય શોભાયાત્રા યોજાશે. બેઠકમાં નવા ટ્રસ્ટની રચના કરાઈ હતી અને રાપરના હમીરસિંહ વરધારજી સોઢાને સર્વસંમતિથી પ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા. કારોબારીમાં 25 સભ્યોને ચૂંટવામાં આવ્યા તથા 30 ભાઈઓને આજીવન ટ્રસ્ટી તરીકે નિમણૂક અપાઈ છે. મહત્વપૂર્ણ આર્થિક જાહેરાત રૂપે બેઠકમાં રૂપિયા 20 લાખનું ભંડોળ એકત્ર કરાયું અને જરૂરતમંદ બહેનો માટે સહાય, આરોગ્ય અને શિક્ષણ સહિતના મુદ્દાઓ પર કાર્ય કરવાની પ્રતિબદ્ધતા દર્શાવાઈ છે. સમાજના ધાર્મિક સ્થળ મૈયા મેરુ ધામનો વહીવટ પણ હવે અખિલ માલદે સોઢા સમાજને સોંપવાનો નિર્ણય કરાયો છે. અંતે પ્રમુખ હમીરસિંહ સોઢાએ સંબોધન કરતા જણાવ્યું કે સમાજના સર્વાંગી વિકાસ માટે ભવિષ્યમાં શૈક્ષણિક સંકુલ બનાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ખાનુભા લક્ષ્મણસિંહ સોઢાએ કર્યું અને અંતમાં મેઘુભા સોઢાએ આભાર વિધિ સાથે સભા પૂર્ણ કરી. Report by Pankaj Kabira, Nakhatrana.
Diwali special ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ ધવલ એપ્લાયન્સીસ, અનમ ring road, Bhuj. Gas ચૂલા, hob chimney, juicer, mixture, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.